ભાજ માટી છે, મરિયા લાખ્યા છે, કોથમીર લાખી છે, આદુ લાખ્યું છે.
તો મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને આ જો તમે શંકર ભગવાનની મૂર્તિ છે.
તો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ હર. તો મિત્રો, આજે છે શિવરાત્રી 8 તારીખની અને આપણે આજે જઈ રહ્યા છીએ મંદિરે. તો અહીંયા એક મંદિર છે અમારે, એક બહુ મોટી શંકર ભગવાનની મૂર્તિ છે. અહીંયા હું તમને આજે લઈને તમને દર્શન કરાવીશ અહીંયાના અને વિડીયોમાં બને રહેજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
અને હજી તો ચા પાણીનું બધું બાકી છે અને આજે રાખી છે છુટ્ટી, કારણ કે આજે શિવરાત્રી છે એટલે આજે ફેરી લગાવવા નથી ગયા. તો હું, ગુડુ અને રીમા અને એની મમ્મી એ ગયા છે મંદિરે. તો હું અહીંયા ચા બનાવવા રહ્યો છું. ચા બા બનાવીને કમ્પ્લીટ રાખું, પછી આપણે સીધી ગેરેજમાં વીકી નીકાળીને સીધા મંદિરે જઈશું અને વિડીયોના સાથે બને રહેજો, તમને બહુ મજા આવશે. અને નવા લોકો એમને કહેવાનું કે ભાઈ, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો. અને થોડું ઘણું બોલવામાં થોડું ઘણું નાકથી બોલાય એવું લાગશે તમને, કારણ કે થોડી ઘણી શરદી થઈ ગઈ છે. હવે એવો માહોલ તો ચાલુ જ રહેશે, ઘડીક વાદળા કરે છે અને ઘડીક તડકો નીકળે છે, તો એવો તો માહોલ ચાલુ રહેશે. તો થોડી ઘણી શરદી થઈ ગઈ. તો હાલો, હવે જાજુ આપણે ટાઈમ નહીં લેવી અને આ મંદિરે જઈને આવે પછી આપણે સીધા આપણી મંજિલ તરફ નીકળીએ. તો વીડિયો સાથે બને રહેજો.
તો મિત્રો, આપણે મંદિરે જવા માટે તૈયાર થઈ ગયા છીએ અને આપણી ક્રેટા બારી નીકળી જશે. આ આપણી ક્રેટા છે
અને આ કંઈક અહીંનો નજારો છે. આ પાર્ક છે અહીંયા. અને આ એની ગલી છે. એક ભાઈ અમારે રેડો લાયા છે, રેડો બનાવ્યો છે ફેરી લગાડવા માટે. અને આ આપણું છે હેલ્મેટ, કારણ કે આના વિના તો અત્યારે જ્યાં નીકળવે ને અહીંયા દંડ ભરવો પડે છે, આ ના હોય તો. તો હેલ્મેટ તો મિત્રો જરૂરી છે, કારણ કે આપણા ગુજરાતમાં તો આપણે નીકળી જઈએ પણ આ તો મારા બટા નથી નીકળવા દેતા. તો હેલ્મેટ તો આપણે જરૂરી છે. તો બસ થોડીક વાર છે, પછી આપણે નીકળીએ દર્શન કરવા મંદિરે શિવ ભોળાનાથના. તો મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ. હાર ને એવું લેવાનું છે, તો ત્યાં ગુડુની મમ્મી હાર લઈ રહી છે. તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ. હું તમને બતાવું અહીંનો વ્યૂ જ, વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે રોડનો વ્યૂ જ નથી લીધો, કારણ કે કોઈ ફોન આપણે પકડીને શૂટિંગ કરવાવાળું કોઈ હતું નહીં અને ગુડુની મમ્મી તો રીમાને લઈને ખોળામાં બેસાડીને હતી, એટલે આપણે મારે તો વિકી ચલાવવાની હતી, તો કોઈ શૂટિંગ કરવાવાળું હતું નહીં, એટલે ડાયરેક્ટ પહોંચી ગયા છીએ આપણે મંદિરે. અને ચલો, હું તમને અહીંનો થોડો ઘણો વ્યૂ જો બતાવું. તો મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને આ જો તમે શંકર ભગવાનની મૂર્તિ છે, દર્શન કરી લો. અહીંથી આપણે અંદર પણ જઈશું, વિડીયોના સાથે બન્યા રહેજો. તો હેલ્મેટ લઈ સાથે લેવું જરૂરી છે, કારણ કે અહીં તો માણસ ચોરી કરી જાય છે. તો કંઈક આ મંદિર છે અને ગુડુ ને રીમાની બધા આગળ પહોંચી ગયા છે.
તો તમે જોઈ શકો છો શંકર ભગવાનની મૂર્તિ છે. અહીં આપણે આવવાનું હતું દર્શન કરવા. તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને આ આપણી પડી ક્રેટા અને અહીંથી હું તમને દેખાડી દઉં તો આ રહી શંકર ભગવાનની મૂર્તિ. બહુ ઊંચી છે, અહીંથી તો તમને ફૂલ વ્યૂ દેખાતો હશે. અને આ કંઈક મંદિર છે. અને ગુડુન રીમા હવે તૈયાર થઈ ગયા છે વિક્કી પર બેહવા માટે. તો હાલો હવે ઘર બાજુ નીકળીએ અને તડકો થઈ ગયો છે ફૂલ. અને આ રોડ છે, અમારે તો અહીંયા 24 ઘંટા આવવા જવાનું રહે છે. તો હાલો હવે આપણે નીકળીએ ઘર બાજુ. મિત્રો આ પણ એક મંદિર હતું અને મને એમ લાગ્યું કે અહીં પણ આપણે દર્શન કરતા જઈએ. જ્યાં અમે રવી એના થોડુંક જ દૂર પડે છે આમાંથી. અને આ 55 સેક્ટર જે અમે સોસાયટીમાં રહેવી આ 55 સેક્ટર છે, સામે બોર્ડ મારેલું જોઈ શકો છો. અને એની સાઈડમાં એક રોડ જાય છે. તો ભાંગ બાંગ નો કઈ જુગાડ હતો નહીં, તો કોઈ દી પીધી નથી, પણ મેં કીધું જો આ મંદિરે ભાંગ બાંગ નો કઈ જુગાડ હોય તો એકાદો પાલો ઠપકારી લે, બીજું શું. તો ખબર એવી મળી છે કે 2-2.5 વાગે ભાંગ બાંટવાના છે. જોયું જાય હાલો ને, તો લગભગ 2-2.5 વાગે આવું આંટો મારી જવું. જો ભાંગ બાંગ નો એકાદો પાલો મળે તો વળ ઠપકારી દે, પ્રસાદ કહેવાય ભોળાનાથ.
હા, આ ભાત માટી છે, મરિયા લાખ્યા છે, કોથમીર લાખી છે, આદુ લાખ્યું છે, કાલી મરચ લાખી છે, તીખા તીખા બદામ લાખી, કાજુ લાખ્યા, દૂધ લાખવાનું છે, એમાં વાટવાનું છે.
આમાં શું કાલી મિર્ચ ભરી?
લો. ભાંજ વાટી, કાજુ વાટ્યા, બદામ વાટી, મરિયા વાટ્યા. એટલે આવે આવે શકલ પૂરી આવે. આ કાજુ બદામ નો આવો છે ને માલ.
તો આપણે લીલાગર અને ભાંગની વાત કરતાં કરતાં ભાંગ ઘરે આવે તો ઘરે જ બનતો હતો, તો મેં કીધું ચાલો થોડો થોડો પ્રસાદ લઈ લઈએ. તો અહીંની તો શિવરાત્રિ એટલી બધી ખાસ નથી અને તમે બધા લોકોએ આજ તો મોજ કર્યું છે ગુજરાતમાં, કારણ કે અહીંયા તો આપણે ઘણી ઠેકાણે તો બધા મેળા લાગ્યા છે, પણ આ તો બધા જે લોકો હતા એ તો બધા દર્શન વગેરે બધા જાય, તો આ તો એવો કોઈ મેળો ભરાતો નથી. તો હાલો, વિડીયો પસંદ આવ્યો હોય કે ના આવ્યો હોય, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરવાનું છે અને વિડીયોને લાઈક જરૂરથી કરજો. તો આપણે ચાલો મળવી આપણે આગળના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.